ભારત દેશમાં ચૌદમો અને ગુજરાતની પાવન ધરા પર પ્રથમવાર શ્રી પંચાયતી નિરંજની અખાડા મઢીમન મુકુંદ શ્રી શ્રી એક હજાર આઠ દિગંબર ખુશાલ ભારતીજી મહારાજનો ચાતુર્માસ આયોજન બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નાની ભાખર ગામે આવેલ ઈસ્માની માતાના મંદિર ખાતે યોજાવાનો છે. ત્યારે કામાખ્યાની થી ગુપ્ત નવરાત્રી પૂર્ણ કરીને હિંમતનગર ખાતે આવેલ નિરંજની અખાડા સંચાલિત મહાકાલી મંદિરે આવશે કે જ્યાં ભજન સંધ્યા યોજાશે. બીજા દિવસે બેરણાથી ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેને લઈ તડામાર તૈયારી શરૂ કરી દેવામાં આવી છે. મોટી સંખ્યામાં સાધુ સંતો, મહંતો તથા ભક્તો શોભાયાત્રામાં જોડાશે. આ અંગે મહાકાલ સેનાના રાષ્ટ્રીય સલાહકારે જણાવ્યું હતું કે દેશમાં ચૌદમું અને ગુજરાતની પાવન ધરા પર પ્રથમ વખત રાષ્ટ્રીય મહાકાલ સેનાના સ્થાપક સંસ્થાપક અને શ્રી શ્રી એક હજાર આઠ દિગંબર ખુશાલ ભારતીજી મહારાજનો ચાતુર્માસ પ્રવેશ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નાની ભાખર ગામે ઈસ્માની માતાજીના મંદિર ખાતે યોજાવાનો છે. કામાખ્યાથી ગુપ્ત નવરાત્રી પૂર્ણ કરીને મહારાજ રાજસ્થાન પહોંચશે, જ્યાંથી ઓગણીસ જુલાઈના રોજ રાત્રે નીકળી તેઓ હિંમતનગરના બેરણા મહાકાલી મંદિર ખાતે પહોંચશે, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. બેરણા મહાકાલી મંદિરના મંદિરે રાત્રે ભજન તેમજ ડાયરો યોજાશે. તો હિંમતનગરના બેરણાથી વીસ જુલાઈને શનિવારે સવારે નવ કલાકે મહાકાલી મંદિરથી વાહનોના કાફલા સાથે ખુલ્લી કારમાં શ્રી શ્રી એક હજાર આઠ દિગંબર ખુશાલી ભારતી મહારાજ બિરાજમાન થશે. ત્યારબાદ મહાકાલ સેનાની ભવ્ય શોભાયાત્રાનો પ્રારંભ થશે, જે બેરણા રોડ થઈને રિલાયન્સ મોલ થઈને મહાવીરનગર ચાર રસ્તા એ ડિવિઝન પોલીસ સ્ટેશનથી ઓવરબ્રિજ થઈને ટાવર ચોક પહોંચશે, જ્યાંથી નગરપાલિકા આગળ થઈને B division police station, post office, ન્યાય મંદિર થઈને મહેતાપુરા ચાર રસ્તે પહોંચશે, જ્યાંથી ઈડર થઈને દેશોતર થઈને સિદ્ધપુર બાદ બનાસકાંઠાના ડીસા તાલુકામાં નાની ભાખર ગામે એકસો પચાસ કિલોમીટરનું અંતર કાપીને પહોંચશે. આ શોભાયાત્રામાં મહારાજ સાથે સંતો, મહંતો અને મોટી સંખ્યામાં ભક્તો જોડાશે. શોભાયાત્રાના પ્રારંભથી પૂર્ણાહુતિ દરમિયાન રસ્તા વચ્ચે વિવિધ હિન્દુ સંગઠન, ભક્તો, મંદિરના મહારાજ સહિત સ્થાનિકો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવશે. તો આ સાથે જ દર્શન માટે રોડની બંને તરફ ગોઠવાઈને ફૂલોથી સ્વાગત કરી વધાવવા વિનંતી કરવામાં આવી છે. બનાસકાંઠાના ડીસા તાલુકાના નાની ભાખર ગામે આવેલ ઈસ્માની માતાજીના મંદિરે શ્રી શ્રી એક હજાર આઠ દિગંબર ખુશાલી ભારતીજી મહારાજ બાર જુલાઈને રવિવારે ગુરુ પૂર્ણિમાથી ચાતુર્માસનો પ્રારંભ કરશે અને પંદર નવેમ્બરે પૂર્ણ થશે. આ ચાતુર્માસ દરમિયાન નાની ભાખર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવ સહિત મહાશિવ પુરાણ કથા, ગણપતિ મહોત્સવ, નિત્ય પાર્થિવ શિવલિંગ પૂજન તથા રુદ્રાભિષેક તેમજ ભાઈ રમેશ ઓઝાની ભાગવત તથા એક હજાર આઠ કુંડી ચંડી પાઠ સહિત મહાદેવજી પ્રાણ પ્રતિષ્ઠા સહિતના વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.